અમેરિકાએ ભારત પર ટેરિફમાં વધારો કરતા નાના મોટા ઉદ્યોગોને ભારે ફટકો પડ્યો છે. અમરેલીના હીરા ઉદ્યોગને પણ માઠી અસર પડી છે. ડાયમંડ ઉદ્યોગમાં મોટાભાગના રત્ન કલાકારો બેકાર થયા છે. જિલ્લામાં 1100થી 1200 જેટલા ડાયમંડ યુનિટ છે અને જેમાંથી 150થી 200 જેટલા યુનિટ બંધ થઈ ગયા છે, જેને લીધે રત્ન કલાકારો બેકારીનો માર વેઠી રહ્યા છે. હીરા ઉદ્યોગમાં ટેરિફને કારણે મંદીનો માહોલ છે. કમાણી કરવા માટે રત્ન કલાકારો હવે પોતાના વતનમાં સ્થાયી થયા છે અને હીરા ઘસવાનું કામ છોડીને રત્ન કલાકારો રોજગારી માટે અન્ય કામ ધંધા તરફ વળ્યા છે. કોઈકે શાકભાજીનો ધંધો અપનાવ્યો તો કોઈ પોતાના વતને જઈને ખેતી કરવા મજબૂર બન્યા. હીરા ઉદ્યોગોમાં એક સમયે રત્ન કલાકારો દિવસે 500થી 600 રૂપિયાની કમાણી કરતા હતા, પરંતુ ટેરિફના લીધે આવક ઘટવા લાગી અને એક સમય એવો આવ્યો કે જે પહેલા 600 મળતા હતા એ જ રત્ન કલાકારોને દિવસે માંડ 100થી 150 રૂપિયા મળવા લાગ્યા. અમરેલીમાં હીરા ઉદ્યોગમાં 50 ઘંટીઓ ચાલતી હતી, હવે માત્ર 25 ચાલે છે. જ્યાં 20 ઘંટીઓ ચાલતી હતી ત્યાં હવે 10 ચાલે છે.
મંદી આવી એટલે પછી મેં કીધું હવે આ કાંઈ આપણું ભેગું થાય નહીં, હું તો તળિયામાં. અને પહેલાં 500નું કામ થતું, પછી ધીમે ધીમે મળ્યું 400નું, 350નું, એમ કરતું કરતું 150 રૂપિયા પોગી ગયું. તો 150 રૂપિયા તો કાંઈ આપણો હાલે નહીં, વાપરવાના 50-60 રૂપિયા તો વપરાઈ જાય, એટલે કાંઈ વધતું નહીં. એટલે પછી મેં કીધું હાલો દેહમાં વ્યા જઈને ખેતી કરવી. તો ખેતી અમારે 12 વીઘા છે, તે ત્રણ ભાઈઓ છે, એટલે 3.5 વીઘા જેવું અમારે 3 3.5 વીઘા જેવું આવે ભાગમાં. તો મેં કીધું એટલી તો એટલી, મેં વાવીને આપણે કંઈક કરવી.
હું હીરા ઘસતો પણ એમાં મંદી આવતી, મંદી આવી એટલે એમાં કાંઈ કામ થતું નહોતું. કામ ન થયું પછી મેં વિચાર્યું કે હવે કાંઈક બીજો ધંધો કરીએ. તો પછી મેં શાકભાજીનું કર્યું ને અત્યારે હીરા કરતાં તો આમાં સારી પોઝિશન છે.
પણ હીરાના કામમાં અસંખ્ય મંદીને કારણે હાલ હું પિટિશન રાઇટર અને ઓનલાઈનનું કામ મારી રોજી મેળવવા માટે કરી રહ્યો છું અને હીરા કામમાં મંદીના હિસાબે મેં હાલમાં આ કાર્ય ચાલુ કરેલ છે.
ટેરિફ લગાવ્યો ને એ પહેલાં પણ હીરાનો ધંધો ખૂબ ભયંકર મંદીમાં હતો. એમાં અમેરિકાવાળાએ જડતાઈથી ટેરિફ લગાવ્યો છે. ટેરિફ લગાવ્યો છે એટલે હવે હીરાનો ધંધો ખાલી મર્યા કે જીવે છે એવી સ્થિતિમાં ઓલરેડી આવી ગયો છે. હવે આઠમ પછી કદાચ કેટલા કારખાના ખુલે, જે અમરેલી જિલ્લાની અંદર 1200 જેટલા યુનિટ હતા એમાંથી 50% યુનિટ ચાલે છે. 50% એટલે કે 100 ઘંટી હાલતી હોય અને 50 ચાલે છે, 10 હાલતી હોય અને 5 ચાલે છે. અને રત્ન કલાકારો જે 60,000 રત્ન કલાકારો હતા એ અત્યારે 40થી 45,000 રત્ન કલાકારો છે.